હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો Dhoran દસ અને બારના વિદ્યાર્થીઓ જેણે માર્ચ બે હજાર ચોવીસમાં એક્ઝામ આપી હતી, એવા વિદ્યાર્થીઓએ પરિણામ પછી ગુણ ચકાસણી માટે આવેદન કર્યું હશે. તો એવા વિદ્યાર્થીઓને રિઝલ્ટ કેવી રીતે જોવું, કઈ રીતે જોવાશે એવા પ્રશ્ન થતા હશે. પરંતુ આમાં અગત્યની માહિતી એ છે કે રિઝલ્ટ પછી શું કરવું એ બાબત છે. એટલા માટે આ સમય પહેલાં, હજી બોર્ડ તરફથી કોઈ અખબારી યાદી નથી આવી એ પહેલાં તમને માહિતી આપું છું. કેમ કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે સમય હોય ત્યારે પછી તમને ખબર નથી રહેતી, તારીખ વહી જાય પછી તમને માહિતી મળતી હોય છે. એટલા માટે આ વિડીયોમાં હું તમને માહિતી આપું છું કે પરિણામ બાદ ગુણ ચકાસણી માટે નિયત સમય મર્યાદા મેળવેલી અરજીઓ પરત્વે ચકાસણીની પ્રક્રિયાને અંતે થયેલી આખરી સુધારા, ચેન્જીસ અને નો ચેન્જીસ દર્શાવેલો રિપોર્ટ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન આવશે. એટલે બોર્ડની વેબસાઇટ જે છે એમાં ઓનલાઈન મૂકવામાં આવશે, બરાબર? અને અરજી કરેલા ઉમેદવારે પોતાનો રિપોર્ટ બોર્ડની વેબસાઇટ પરથી તમારા દ્વારા કરવામાં આવેલી અરજીની વિગતો, એમાં તમારો સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરીને લોગિન થઈ ઓનલાઈન ડાઉનલોડ કરવાનો રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે ડાઉનલોડ કરી શકશો. જે રીતે તમે ફોર્મ ભર્યું છે ને એમાં તમે તમારો સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ રાખ્યો હશે, એ જ રીતે તમારે રિઝલ્ટ જોવાનું છે. એની અંદર તમારો જો રિઝલ્ટમાં ચેન્જ હશે, કાંઈ પણ ફેરફાર આવશે તો ચેન્જ કરેલો હશે અંદર, અને જો ફેરફાર નહીં આવે તો નો ચેન્જીસ લખેલું આવી જશે, બરાબર? વધુમાં જણાવવાનું કે ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થીઓના પરિણામ સુધારા થયેલ હોય તેવા વિદ્યાર્થીઓનું ગુણપત્ર, પ્રમાણપત્ર સંબંધિત શાળાએ મોકલી આપવામાં આવશે. એટલે જે વિદ્યાર્થીઓને ફેરફાર થયો હોય એનું પરિણામ શાળામાં મોકલવામાં આવશે. તમને ઓલું જૂનું પરિણામ હશે તો તમને મળી જ ગયું હશે. ત્યાર પછી તમારે શાળામાં આ જે નવું પરિણામ આવશે એમાં સુધારો થશે તો મોકલી દેવામાં આવશે. શાળાઓએ આ ગુણપત્ર, પ્રમાણપત્ર સંબંધિત વિદ્યાર્થીઓને સત્વરે વિતરણ કરી તેમની પાસે અગાઉ મળેલા ગુણપત્ર, પ્રમાણપત્ર પરત મેળવીને બોર્ડની કચેરીએ જમા કરાવવાના રહેશે. એટલે જે તમને પહેલાં આપેલું છે એ તમારે સ્કૂલ પાસેથી જમા કરી લેશે અને જે ચેન્જીસ થઈ ગયો હશે એ તમને પાછું આપશે. એટલે નવું રિઝલ્ટ આવશે, જો તમારા કાંઈ પણ બદલાવ થશે રિઝલ્ટમાં તો નવું રિઝલ્ટ આવે તમને મળી જશે, અને જે જૂનું રિઝલ્ટ છે તમે સ્કૂલમાં આપશો એટલે સ્કૂલવાળા બોર્ડ તરફ મોકલી જશે, એટલે એટલે કે બોર્ડને મોકલી દેશે. વિદ્યાર્થીઓ, બે હજાર ત્રેવીસ પ્રમાણે માહિતી છે, એટલા માટે આમાં જણાવેલું છે ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થીઓ એક વિષયમાં છે, પરંતુ હું તમને જણાવી દઉં કે ગુણ ચકાસણી બાદ જે વિદ્યાર્થીઓ દસમા ધોરણના વિદ્યાર્થીઓ એક અથવા બે અથવા તો ત્રણ વિષયમાં, જે બાર કોમર્સના વિદ્યાર્થીઓ હોય એ એક અથવા તો બે વિષયમાં જો અનુત્તીર્ણ રહેતા હોય તો તે પૂરક પરીક્ષા પાત્ર થતા હોય તો તેવા વિદ્યાર્થીઓ બેઠક નંબર અને એના નામ સાથેની યાદી શાળાને લેટર પેડ પર તૈયાર કરીને જરૂરી પરીક્ષાની ફી જો ભરવા પાત્ર હોય તો સચિવ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરના નામે ડિમાન્ડ ડ્રાફ્ટ કઢાવીને જરૂરી દસ્તાવેજો સાથે રજિસ્ટર પોસ્ટથી અથવા તો રૂબરૂમાં મોકલી આપવાનું રહેશે. સરકારશ્રી દ્વારા કન્યા અને દિવ્યાંગ ઉમેદવારો પરીક્ષાની ફીમાંથી મુક્તિ આપેલ હોય તેમની ફી લેવાની થતી નથી, પરંતુ પૂરક પરીક્ષા માટે આવેદનની વિગતો મોકલવી ફરજિયાત છે. એટલે કે જ્યારે પણ પરિણામ આવશે ત્યારે તમારે જો એમાં પાસ થઈ ગયા પછી અમુક વિષયમાં નપાસ થતા હોય કે કેમ કે તમે ચાર વિષયની અંદર એક્ઝામ આપી મતલબ કે ચાર વિષયનું રીચેકિંગ કરાવ્યું, એમાંથી એક વિષયમાં પાસ થઈ ગયા અને તમે દસમું ધોરણ ભણો છો એટલે તમે હવે ત્રણ વિષયમાં નાપાસ છો, તો તમારે જો પૂરક પરીક્ષાનું ફોર્મ ભરવું હોય તો તમે પૂરક પરીક્ષાનું ફોર્મ ભરી શકો છો. પરંતુ જે રીતે ઓનલાઈન ભરવાનું આવતું હતું એ ઓનલાઈન આવશે નહીં. જો બે હજાર ચોવીસમાં આવશે તો હું તમને માહિતી આપી દઈશ. આ બે હજાર ત્રેવીસ પ્રમાણેનું છે, તો એ રીતે તમે ફોર્મ પણ ભરી શકો છો. ઘણા વિદ્યાર્થીઓને એ ટાઈમે ખબર નથી હોતી કે શું કરવું, પછી પરીક્ષા પૂરી થઈ જાય, ફોર્મ ભરવાનું પૂરું થઈ જાય, પછી આપણો વીડિયો જોવે ત્યારે એને માહિતી મળે, આ તો મને ખબર જ નહોતી, એટલા માટે અગાઉ જણાવું છું. જે વિદ્યાર્થીઓ પછી નાપાસ થતા હોય અને પૂરક પરીક્ષા આપવા ઈચ્છતા હોય અને પૂરક પરીક્ષા આપવાને લાયક હોય એવા વિદ્યાર્થીઓ, લાયક એટલે કે જે યોગ્યતા હોય એનામાં, કે જે એક દસમા ધોરણના વિદ્યાર્થીઓ ત્રણ વિષયમાં, બારમા ધોરણના વિદ્યાર્થીઓ બે વિષયમાં, એવા વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય તો એ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષાના ફોર્મ ભરી શકશે. એ તમારે શાળાને જણાવી દેવાનું છે એટલે શાળા બધી પ્રોસેસ કરી દેશે, બરાબર. અને જ્યારે પણ જે માહિતી મળશે બોર્ડ તરફથી એ માહિતી તો હું તમને આપતો જ રહું છું, તરત જ માહિતી આપું છું, એ તમે જાણતા હશો. ત્યાર પછી આગળ વાંચીએ. ઉમેદવારોએ ગુણ ચકાસણીનો રિપોર્ટ ફક્ત ઓનલાઈન માધ્યમથી જ ડાઉનલોડ કરવાનો રહેશે. શાળા કે વિદ્યાર્થીઓને જવાબ ટપાલ દ્વારા મોકલવાની પદ્ધતિ અમલમાં નથી, જેની શાળાના આચાર્ય, વાલીએ તથા તમામ વિદ્યાર્થીઓ નોંધ લેવી. એટલે કે તમે ખાલી ઓનલાઈન જ ડાઉનલોડ કરી શકશો, શાળાથી મોકલવા મતલબ બોર્ડ તરફથી કોઈ રીતે મોકલવામાં આવશે નહીં, બરાબર. એટલે કે જે ફેલ થયા હોય એવા વિદ્યાર્થીઓનો તો મોકલવામાં જ નહીં આવે, અને જે પાસ થયા છે એનું નવું રિઝલ્ટ જે આપણે આવતું હોય એ રીતે તમને મોકલી દે છે અને જૂનું રિઝલ્ટ તમારે જમા કરાવવાનું રહેશે. તો આ રીતે હોય છે. અને પરિણામ તમે કેવી રીતે જોવો એ મેઇન બાબત હતી, તો તમે ઓનલાઈન જોઈ શકો છો. જે રીતે તમે ફોર્મ ભર્યું એ જ રીતે તમે જોઈ શકો છો. ત્યાં તમારે સીટ નંબર, પછી તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી જ્યારે પણ રિઝલ્ટ આવશે ત્યારે બધી જ માહિતી હું તમને આપી દઈશ. અત્યારે તમારી ચિંતા થતી છે એટલા માટે તમને આ વીડિયો બનાવીને જણાવી દીધું છે કઈ રીતે બધી પ્રોસેસ હોય છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.